સ્વાગત છે ફરીથી એક મારા નવા બ્લોગમાં. ને આપણે ગાઈસ નીકળી ગયા છે દૂધ લેવા કાકાના ઘરે. જોઈ લે, ગાયો જાય છે આરામથી. અને ગાઈસ, હોકરો એવો મસ્ત જાય, પણ હવે આપણે દૂધ લઈને આવીને પછી હું હોકરે જાય ચક્કર મારવા. હું છે અને માખી ગમી છે ને બહુ. તમારો ભાઈનો બાર બાર એવો મસ્તી ના, માખી ચોટે મોજ ના હોય આપણે. લઈ લ્યો વાતાવરણ, પાબુડા બેઠા કબૂતર. ગાઈસ, તો વાતાવરણ થઈ ગયું ઠંડુ. કાલે જ આપણે વાત કરતા હતા, કાલ કોલેજની વરસાદ ટણી ને ટણી. હવે આપણે આવી ગયા દૂધ લેવા, પણ ભીં દોવાની નથી, તો એક વાર પછી ને આપણું નેટ બગડે નહીં વાર દુકાન જઈ કાંઈ બેઠા ડાઉનલોડ કરવાની કરી લઈને એડિટિંગ કરવાની છે. વિચાર થોડો ઘણો વિચાર એટલે કરવું જ જોશે, નકર તો આજ સાંજે મૂકી હું આપણે અમે એડિટિંગ નથી થતું. પણ કાલ મેચ ગાઈસ એવી મજા આવી. હા હા, શિવમ દુબે ને તિલક વર્મા, ભલે શિવમ દુબે છેલ્લે સુધી ગયો નહીં, પણ ભારી ભાઈ કહે છે ભાઈ, નકર કટોકટી મેચ જાત નકર તો કંઈ વાંધો નહીં. બધે પ્લેયર સારું જ રમ્યા, પણ પેલે આપણે શું કહેવાય, પેલા ત્રણ વિકેટ પડી ગઈ ને તો થોડોક દબાવમાં આવી ગયો, પણ તો કંઈ વાંધો ના આવ્યો ગાઈસ, કારણ કે આપણો તિલક વર્મા હતો, સંજુ સેમસન ભારી ટકાયું, રિંકુ સિંહ તો રિંકુ સિંહ ભાઈ ગોડ્સ પ્લાન, મોજ આવી ગઈ. વિનિંગ શોટ ચોકો અશ્વિનને કેમ ત્યાં માર્યો તો ચોકો એ પ્રમાણનો છે. આપણે કયા રે વિરાટ કોહલી અશ્વિન હતો, હાર્દિક પંડ્યા બુટ થયો એ ટાઈમે, પણ એક દડ નતો પહેલાં છેલ્લે જે દડો રમ્યો એ ચોક્કો મારીને ઇન્ડિયાને વિનિંગ ગેમમાં જીતાડ્યું. કાંઈ વાંધો નહીં, લક કોઈ બધાને. તો ગાઈસ, મળશું આગળ આપણે. વરસાદ બહુ છે. દૂધ લઈને નીકળી ગયા છે આપણે ફટાફટ ઘરે જવા દઈને હોકરે જવાનો વિચાર છે. જોઈએ કેટલી લઈને હોકરે જાય કે હજી આપણે શેક પીવાનો બાકી છે, તો ફટાફટ શેક પી લે, જોઈએ પછી આપણે હોકરે જશું. એટલે થોડું ઘણું હલાઈ જાય, વાંધો ના આવે ગાઈસ. બાકી વરસાદ બહુ દીધી આજે. આપણે પૂગી ગયા છીએ ઘરે. એટલે જોઈ લ્યો અહીંયા કેમ બાકી પાણીનો ઝાડ બોલાવે છે. મકાન આપણે આપણા મતલબ કાકાના થોડા ઘણા થઈ ગયા છે. એ લે ઉપર છત બત ને માથે હજી માળ કરવાનું બાકી છે. ગાઈસ, નીકળી ગયા છે દુકાને. આપણે જવાનું નથી ઓકે, કારણ કે દુકાન થોડું કામ આવી ગયું, નિવેદ કરવાની આઠમ હતી આજે, તો નિવેદનો માલ સામાન લઈ આવીને ઘરે આપણે હે ને બધાને જે લાણું થઈ ગયું, હું તમને આગળ વાત કરી કે તમને મટતી જ નથી, કેટલી વાર દવા કરી નાખી. પછી આજે નવરાવ્યો, કાંઈ ઊભો નથી થઈ શકતો બચારો, પકડીને ઊભો કરવો પડે, તો ઊભો કરીને આજે નવરાવ્યો. એટલે મેં તો બહુ કાંઈ નથી, મમ્મીએ કામ કર્યું બધું. હું તો તમને કહું છું, કારણ કે આપણે મારાથી મતલબ ઊભો ભાઈ આપણે કરી શકીએ, બાકી તો બીજા કોઈ કરી ના શકે. તો આપણે આવતી રહ્યા દુકાને અને આપણે જે આજે આઠમ છે તો નિવેદને કરવાના છે, તો એના નારિયેળ છોડવાના છે, બીજો માલ સામાન લઈ જવાનો, તો ફટાફટ નારિયેળ છોડીને લઈ ગયા એટલે થોડુંક થઈ જાય. તો બપોર પછી છે શું કહેવાય ઓલા પછી બપોર પછી થશે આઠમ ચાલુ એમ વાત થઈ, અદાને પૂછ્યું હતું. બપોર પછી નૈવેદ્ય કરવાના છે, તો ફટાફટ આપણું કામ કરી નાખીને પછી ઘરે જઈને આપણે થોડું બીજું કામ ક્લાસીસ કરવાના છે. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે, આપણે જમી લીધું આરામથી, 12:30 થઈ ગયા. અને હમણાં યાર કામ એવું આવે હમણાં મારે જે પ્રમાણે હું ઓલું કરતો હતો ને શરીરનું કાયમી જમવાનું હરખું, પણ શું થાય, જમવાનું રેડી થઈ જાય, પણ હું ફોટો પાડવાનું ભૂલાઈ ગયો. હમણાં થોડું કામમાં વ્યસ્ત એવું બધું થઈ ગયું. તો લેવા જવાનું છે ફરારી ફરફર, ફરારી ફરફર ફટાફટ લેતા આવી, કારણ કે બાપાની ફરાર કરે નોરતા રહીએ તો એના હાટુ લેવા જવાનું છે. દુકાને ફોન આવ્યો અને ભાઈને પાસે તેડવા જવાનું, તો ગયા ખડી કામથી. આપણે આવી ગયા. વરસાદ ચાલુ હતો ને ફોન નહોતો કાઢ્યો, હવે થોડો ઢીલો થઈ ગયો છે અને ફટાફટ આપણે પૂગી ગયા આપણે ફરારી ફરફર અને ચેવડો લઈને ઘરે. તો ઘરે આપણે તો જમી લીધું ને અમે જો આજ તો હતી ખીર અને ઢેબરા સવારમાંથી કરી નાખ્યું. મારે ખીર ઢેબરા ખાવા કોઈ પણ સંજોગોમાં એટલા માટે. તો ગાઈસ, આપણું પ્રોડક્ટ આવી ગયું છે. આપણે જે ઘડિયાળના પટ્ટા માંગ્યા હતા એ પ્રોડક્ટ, હજી એક બીજું પ્રોડક્ટ માંગ્યું, પણ એ બાપાને નથી કીધું. એ તો આપણા માટે સ્પેશિયલ થોડું કામ હતો એટલે આપણે માંગ્યું છે. તો ગાઈસ, ફટાફટ હવે દુકાનમાં હાજર કરી નાખી અને હમણાં આપણે અનબોક્સિંગ કરી નાખશું. ગાઈસ, મૂંઝાવ નહીં તમારા માટે કયા કયા કલરના આપણે પટ્ટા. બાપાના ઘડિયાળ નથી, ભાઈની ઘડિયાળ બાપા પહેરતા હતા, પણ એ પટ્ટા તૂટી જાય વારે ફેરે. પછી હજી વખતે પાંચ મગાવી લીધા 400 રૂપિયા, ફરી આવેલો છે. તો ગાઈસ, સ્વાગત છે ફરીથી અને આપણે દુકાને આવી ગયા હતા અને દુકાને બેઠા, બાપા નીકળી ગયા છે ભાઈને તેડો. ભાઈ પાછો મેં તમને કાલ કીધું કે કામ હતું તો ગયો તો રાજકોટ, થોડુંક સુધારા વધારાનો ડેટા એનો હશે તો, અને પાછો નીકળી ગયો છે. તો અત્યારે ખંભાળિયાથી પૂગી ગયો તો બાપા હવે અહીંથી નીકળ્યા, હજી એકડે તેડવા જાય છે, તો ફટાફટ આવી જશે, પછી આપણે જઈશું ઘરે. હમણાં બે દીથી આપણે ભગવદ્ ગીતા વંચાતી નથી, મજા નથી આવતી અને થોડુંક આપણું ક્લાસીસમાં થોડોક સ્ટોપ આવી જાય છે, કારણ કે કામ થોડુંક દુકાને આવવું પડે અને બીજું થોડુંક પ્રશ્નોના કારણે થોડુંક મુકાઈ જાય છે. તો પણ જોઈએ હવે પાછું રેગ્યુલર થઈ જશે આજથી. ગાઈસ, વરસાદે ભારી દીધી, જોઈ લે ગાઈસ, પાણી પાણી હતા ખમદા કરી નાખ્યું આ બધું આગળથી. આ કચરાની માણસને કાંઈ ખબર જ નથી પડતી, મજા આવે એમ ધૂળ ને કચરો નાખી દે. એમાં તો દુકાનવાળા તો શું, હું બધીની વાત કરું ઓલ ઓવર કે ભાઈ શું હોય કે ભાઈ કચરો આવે તો સળગાવી નાખે, ગમે ને હરખો નાખી દે ને તો ઉપાધિ ના રહે એટલા માટે. બાકી તો શું હોય, ભેગો થાય છે અહીંયા. આજ તો થોડોક જ છે એવું બધું જે વાં પડ્યો ને આ ધૂળ આવી ગઈ. ધૂળ તો કારણ કે આવવાની જ છે, પણ આ તો હજી તો હું તમને આગળ મારા વિડીયો કંઈક જોજો, તમને દેખાડેલા હશે કચરો કેવો અહીંયા ભરાઈ ગયો છે. અહીંયા આ બધો કચરો કચરો થઈ ગયો આખો. હું તમને દેખાડી કંઈક એવું હશે ને તો કચરો કેવો ખાવો. ગાઈસ, તો મળશું આગળ અને નવો બ્લોગ આપણો આવી ગયો તો ફટાફટ જોઈ લેજો. ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ કરી અને શેર કરીને લાઈક કરી દેજો. તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ ઘરે આરામથી.
આપણે કાલે છોકરી જમાડવાની છે, મતલબ કાલે છેલ્લું નોરતું છે નવમું. તો આ ચુંદડી ને ચોકલેટ ને બધું લઈને નીકળી ગયા ને. બાકી જોઈ લે ગાઈસ, વરસાદ આવ્યો ને આપણે એને જવાનું રહી ગયું. અને ગાય બેઠી આવે તો ગાઈસ, હવે બ્લોગને આપણે પૂરો કરી દઈએ. નવો બ્લોગ આપણો આવી ગયો તો ફટાફટ જોઈ લેજો અને નવા હો આપણી ચેનલ તો ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. બાકી તો હે ને રસ્તો જ આમ નીચે જવું પડે, કારણ કે ને કંઈક આમાં ક્યાં આપણે ગળી જાય નીચે કંઈ ખબર ના પડે, એવું બધું છે ને. ગાઈસ, જીવડા એવા થઈ ગયા છે અત્યારે જે આપણે ફોર વ્હીલર અહીંયા પડી છે, કારણ કે આપણે કામકાજ છે ને તો ધૂળ ને બધું. જો ગાઈસ, આમાં કંઈ ગળી જાય ખબર ના પડે. તો ઊભીને આપણે પૂરો કરી દઈએ અને મળશું કાલે નવા બ્લોગમાં. તમારી બધાને જય સિયારામ, બાય બાય.